છે. આહવા, વઘઈ, સુબિર સહિત સાપુતારામાં વરસાદ છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે પવન ફૂંકાતા જ ઘરના પતરા ઉડી ગયા છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો પણ માહોલ જોવામાં આવી રહ્યો છે. તો ડાંગમાં સતત વરસાદી માહોલ છે, ખેડૂતો ચિંતિત થયા છે. આજે પણ ડાંગ જિલ્લામાં આપ જોઈ રહ્યા છો કેટલીક જગ્યા પર ઘરના પતરા પણ ઉડી ગયા છે. આહવા, વઘઈ, સુબિર સહિત સાપુતારામાં પણ આજે આ વરસાદ છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે પવન ફૂંકાતા જ ઘરના પતરા પણ ઉડી ગયા છે. ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ. આહવા, વઘઈ, સુબીર, સાપુતારામાં પણ વરસાદ છે. કેટલાક મકાનોના પતરા પણ ઉડ્યા છે. હિતાર્થ જોડાયા છે. હિતાર્થ, શું વિગતો હાલમાં સામે આવી રહી છે? નુકસાનીની પણ ખબરો છે?
હા જી, ચોક્કસથી જણાવી દઉં કે હવામાન વિભાગ દ્વારા છેલ્લા 3-4 દિવસથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી હતી, જે અનુસાર ડાંગ જિલ્લાના વાતાવરણમાં અચાનક 3-4 દિવસથી બપોર બાદ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજરોજ જિલ્લાના મુખ્ય મથક આહવા, વઘઈ, સુબીર, સાપુતારા સહિત જિલ્લાના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ તૂટી પડતા સમગ્ર ડાંગમાં શીતલહેર વ્યાપી જવા પામી હતી. ભર ઉનાળે માવઠાથી ડાંગના માર્ગો પર પાણી ફરી વળતા લોકોએ ચોમાસાનો અનુભવ કર્યો હતો, પરંતુ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ, આભાર ઇધર. તો આપ જોઈ રહ્યા છો કે ભારે પવન સાથે ધોધમાર વરસાદ, જેના કારણે જે ગ્રામીણ વિસ્તાર છે એના કેટલાક છાપરાના જે ઉપરના પડ હોય છે એ પણ ખરી પડ્યા છે. એ ભારે પવનના કારણે નીચે પડી ગયા છે. માવઠાથી.